કહેવાય છે કે મિત્રો, કોઈ પણ અઘોરી સાધુ કોઈ પણ સામાન્ય માણસ જોડે હળીમળી અને મન મૂકીને વાતો નથી કરતા, પણ જો કોઈ અઘોરી સાધુ કોઈ સામાન્ય માણસ જોડે હળીમળી અને મન મૂકીને વાતો કરે છે તો તે એ માણસને દરેક એ રહસ્ય જણાવે છે જે કોઈ સામાન્ય માણસ નથી જાણતો. એની ગુપ્ત વિધિ, ગુપ્ત મંત્રો, ગુપ્ત શક્તિઓ અને બધી માહિતી તેને આપે છે. આજના વિડીયોની અંદર આપણે આવા જ એક અઘોરી સાધુની વાત કરવાના છીએ, જેની પાસે મિત્રો અઢી આખરી મેલડીનું ખાતું છે. કહેવાય છે કે મિત્રો, એક ઘણું જ સુંદર અને વિકસિત ગામ હતું. તે ગામની બહાર એક તાંત્રિક ઝૂંપડી બાંધીને રહેતો હતો. કહેવાય છે કે એ જે તાંત્રિક હતો તેની પાસે ઘણી બધી તંત્ર મંત્ર અને સાધનાઓની સિદ્ધિ હતી. અને જે એ મિત્રો નાનકડું ગામ હતું તે ગામમાં 4-5 નાના બાળકો, જેની ઉંમર આશરે 10થી 12 વર્ષ હતી, જે રમતા રમતા જ્યાં તાંત્રિકની ઝૂંપડી હતી ત્યાં આવી પહોંચે છે. કહેવાય છે કે તાંત્રિક જે હતો તે ઝૂંપડીમાં બેઠો અમુક મંત્રોના જાપ કરતો હતો. એવામાં મિત્રો આ નાનકડા બાળકોના અવાજ સાંભળી અને તેના મંત્રોમાં વિઘ્ન પડ્યું, જેથી મિત્રો તે તાંત્રિક ઝૂંપડીમાંથી બહાર નીકળી અને કહે છે કે છોકરાઓ, તમે ગામની અંદર જઈને રમો, અહીંયા ખોટો અવાજ કરશો નહીં. આવી રીતે એટલું કહીને તાંત્રિક પાછો ઝૂંપડીમાં આવી જાય છે. પણ નાના છોકરાઓ એ તાંત્રિકની એક પણ વાત સાંભળતા નથી. તેઓ તેમની મસ્તીમાં રમી રહ્યા હતા અને અવાજ પણ કરી રહ્યા હતા. જેથી મિત્રો ફરીવાર તાંત્રિક બહાર આવે છે અને છોકરાઓને ફરીવાર સમજાવે છે. પણ એમાંથી એક છોકરો તાંત્રિકને સામો થઈ ગયો અને કહ્યું, અમે તો અહીંયા જ રમીશું અને અવાજ પણ કરીશું. તમને જો અવાજથી તકલીફ હોય તો તમે તમારી ઝૂંપડી લઈને બીજા ગામની અંદર જતા રહો. એટલી વાત કહેતાની સાથે જ આ વાત તાંત્રિકના દિલની અંદર ઉતરી ગઈ. તાંત્રિકને ઘણું બધું ખોટું લાગી ગયું, જેથી તે તાંત્રિક તેની ઝૂંપડીમાં જાય છે અને અડદના દાણા લઈ મંત્ર ભણી અને ઝૂંપડીની બહાર નીકળે છે અને નાના છોકરાઓને મારવા માટે દોડે છે. નાના છોકરાઓને એમ થયું કે આ બાવો ગાંડો થઈ ગયો છે એટલે મારવા માટે દોડે છે. તાંત્રિકે મિત્રો જે દાણા મંત્રિત કરેલા હતા તે છોકરાઓ ઉપર ઘા કરે છે. એમાંથી મિત્રો એક છોકરાને જે મંત્રેલા અડદના દાણા હતા તે અડી જાય છે અને બધા છોકરાઓ જે હતા તે પોતપોતાના ઘરે જતા રહે છે. હવે મિત્રો જે નાનો છોકરો હતો જેને અડદના દાણા અડ્યા હતા તેના ઉપર તે તાંત્રિકે મેલી વિદ્યા કરી હતી. હવે મિત્રો આખી રાત જતી રહી પણ એ છોકરાને કંઈ થતું નથી. પણ બીજે દિવસે જેવી જ મિત્રો સવાર પડે છે એટલે તેના માતા પિતા જોવે છે કે છોકરો જે હોય છે તે ખાટલામાંથી ઊભો થતો નથી. જેથી તે છોકરાને જગાડવા માટે તેના માતા પિતા એ છોકરા પાસે આવે છે અને જેવો જ તેઓ છોકરાને અડે છે ત્યાં તેમને ખબર પડે છે કે છોકરાનું શરીર ઘણું બધું ગરમ થઈ ગયું છે અને તપી રહ્યું છે.
છોકરાને મિત્રો ઘણો બધો તાવ આવી ગયો છે, જેથી છોકરાના માતા પિતા છોકરાને લઈને દવાખાને જાય છે. દવાખાને જઈને ડૉક્ટર રિપોર્ટ કાઢે છે અને બધી તપાસ પણ કરે છે, પણ તપાસમાં બધું નોર્મલ આવે છે. જેથી ડૉક્ટર તેને તાવની દવા આપે છે અને જેથી માતા પિતા તાવની દવા લઈને પાછા ઘરે આવી જાય છે. આવી રીતે મિત્રો આખો દિવસ વીતી જાય છે અને બીજી સવાર પડે છે. માતા પિતા ઉઠીને જોવે છે તો છોકરાને તાવ હતો તે ઉતર્યો નહોતો. છોકરો એવો ને એવો જ ગરમ હતો અને કરમાઈ ગયેલા ફૂલની જેમ તે છોકરો ખાટલામાં સૂતો હતો. ફરીથી તેના માતા પિતા તેને દવાખાને લઈ ગયા, ફરીથી રિપોર્ટ કરાવ્યા, પણ રિપોર્ટમાં કંઈ પણ આવ્યું નહીં. આ વખતે ડૉક્ટરે તાવ ઉતારવાની ભારે દવા આપી. દવા લઈને તેઓ પાછા ઘરે આવે છે, છોકરાને દવા આપે છે. આખો દિવસ વીતે છે, આખી રાત વીતે છે. ફરીથી મિત્રો સવાર પડે છે, પણ એ છોકરાના તાવમાં જરાય ફરક પડતો નથી અને ધીમે ધીમે મિત્રો છોકરાનું જે શરીર હતું તે પણ સુકાઈ રહ્યું હતું અને છોકરાની જે આંખો હતી એ આંખોની નીચે કાળા કલરના ધબ્બા પડવા લાગ્યા હતા, કાળા કલરના ડાઘ પડવા લાગ્યા હતા. જેથી છોકરાના માતા પિતાને ચિંતા થવા લાગી અને તેમણે નક્કી કરી લીધું કે હવે આપણે આ છોકરાને મોટા દવાખાને, મોટા ડૉક્ટર પાસે લઈ જઈએ. તેઓ છોકરાને દવાખાને લઈ જાય છે અને ડૉક્ટરને બધી વાત કરે છે. પહેલાં તેને કયા દવાખાને લઈ ગયા હતા, બધી માહિતી ડૉક્ટરને વિગતવાર જણાવે છે. જેથી ડૉક્ટર પહેલાં રિપોર્ટ કાઢે છે. અહીંયા પણ રિપોર્ટ નોર્મલ જ આવે છે અને રિપોર્ટમાં કંઈ જ દેખાડતા નથી, પણ છોકરાનું શરીર ઘણું બધું ગરમ હતું અને તેને ઘણો બધો તાવ હતો. જેથી તે ડૉક્ટર તે છોકરાને ઇન્જેક્શન આપે છે, બાટલા ચડાવે છે અને તેના માતા પિતાને કહે છે કે હવે આ છોકરાને સારું થઈ જશે. પણ છોકરાનું જે શરીર હતું તે એટલું ને એટલું જ ગરમ હતું. છોકરાના માતા પિતા તેને લઈને તેના ઘરે આવતા હતા. ત્યાં ગામની બહાર એક વડલાનું ઝાડ હતું અને ઝાડની નીચે એક અઘોરી સાધુ બેઠા હતા. હવે જેવા જ મિત્રો છોકરાના માતા પિતા તે વડલાના ઝાડની પાસે પહોંચે છે એટલે ઝાડની નીચે બેસેલા અઘોરી સાધુની નજર પેલા છોકરા ઉપર પડે છે અને જેવી જ નજર પડી એટલે સાધુને સમજતા વાર ના લાગી કે આના ઉપર કોઈએ મેલી વિદ્યા કરેલી છે. કેમ કે એ જે મિત્રો અઘોરી સાધુ હતા તે સિદ્ધ અઘોરી સાધુ હતા. તેની પાસે અઢી આખરીની મેલડીનું ખાતું હતું. જેથી તે સાધુએ તે છોકરાના માતા પિતાને પોતાની પાસે બોલાવ્યા અને કીધું કે કેમ તમે આટલા બધા ચિંતામાં દેખાવ છો? જેથી મિત્રો છોકરાના માતા પિતાએ અઘોરીને બધી વાત કરે છે કે આવી રીતનું આ બધું થયું હતું. જેથી અઘોરી સાધુ તેના મનની અંદર મંત્ર બોલતા બોલતા જેવો જ તે અઘોરી સાધુએ છોકરાના માથા ઉપર હાથ ફેરવ્યો એટલે છોકરાનું શરીર જે ઘણું બધું ગરમ હતું તેનું તાપમાન ધીમે ધીમે ઘટવા લાગ્યું અને નોર્મલ તાપમાન થઈ ગયું અને તાવ પણ ઉતરી ગયો. આ જોઈને તે છોકરાના માતા પિતાને ઘણું બધું આશ્ચર્ય થયું, કારણ કે છોકરાના જે માતા પિતા હતા તે આવી બધી વાતોમાં વિશ્વાસ નહોતા કરતા અને મેલી વિદ્યા, કાળા જાદુ અને ચમત્કારમાં પણ માનતા નહોતા. પણ જેવો જ તેમને અઘોરી સાધુનો ચમત્કાર જોયો અને તે જોઈને તે છોકરાના માતા પિતાને ઘણી બધી નવાઈ લાગી. તેઓ અઘોરી સાધુને પગે લાગ્યા અને પ્રણામ કરી અને એમના ઘરે જમવા માટેનું આમંત્રણ આપે છે. અઘોરી સાધુ તેમની સાથે એમના ઘરે જમવા માટે જાય છે. હવે મિત્રો, જમીને અઘોરી સાધુ અને છોકરાના માતા પિતા બેઠા હતા. આવામાં મિત્રો, છોકરાના માતા પિતા અઘોરી સાધુને કહે છે કે અમારા છોકરાને શું થયું હતું જેથી તેને તાવ આવ્યો હતો અને તે ઉતરતો જ નહોતો? ત્યારે મિત્રો, અઘોરી સાધુ કહે છે કે તારા છોકરા ઉપર કોઈએ મેલી વિદ્યા કરેલી હતી, જે મેં દૂર કરી દીધી છે, જેથી તારા છોકરાનો જે તાવ હતો તે ઉતરી ગયો છે અને મેલી વિદ્યાના હિસાબથી તારા છોકરાને તાવ આવી રહ્યો હતો અને તારો છોકરો બીમાર થઈ ગયો હતો. એવામાં મિત્રો, છોકરાના માતા પિતા કહે છે કે કોણે અમારા છોકરા પર મેલી વિદ્યા કરી હતી, એનું નામ તમે અમને જણાવો. ત્યારે મિત્રો, અઘોરી સાધુ ના પાડે છે અને કહે છે કે તારા છોકરા પર જેને મેલી વિદ્યા કરી હતી એ મેં દૂર કરી નાખી છે અને જેણે પણ તારા છોકરા પર મેલી વિદ્યા કરી હતી એની બધી મેલી વિદ્યાની વસ્તુઓ હું નષ્ટ કરી નાખીશ. એટલું કહીને અઘોરી સાધુ અઢી આખરી મેલડીના મંત્રનું ઉચ્ચારણ કરે છે, એટલે અઢી આખરી મેલડી ઉપસ્થિત થાય છે અને અઢી આખરી મેલડીને તે જે અઘોરી સાધુ હતા તે પેલા તાંત્રિકની બધી મેલી વિદ્યાઓ નષ્ટ કરવાનું કહે છે. એટલે અઢી આખરી મેલડી તાંત્રિકની જે બધી મેલી વિદ્યાઓ હતી તે લઈને સ્મશાનમાં જઈને મૂકી આવે છે અને હવે એ તાંત્રિક પાસે એક પણ પ્રકારની સિદ્ધિઓ કે શક્તિઓ વધતી નથી. તો આવી રીતે મિત્રો, એક અઘોરી સાધુએ અઢી આખરી મેલડીની મદદથી તાંત્રિક પાસે જેટલી પણ મેલ વિદ્યાઓ હતી અને જેટલી પણ ખરાબ શક્તિઓ હતી તે નષ્ટ કરી નાખી હતી અને તે જે છોકરો હતો તેનો જીવ પણ બચાવ્યો હતો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.